માધાપરનો યુવાન 1350 કિલોમીટર લાંબી કાવડ યાત્રા પૂર્ણ કરી, સનાતન હિન્દુ સમાજ દ્વારા સ્વાગત કરાયું. Story by Karan Vaghela, Bhuj.
જય શ્રી રામ, હર હર મહાદેવ. કરણસિંહ અનિરુદ્ધસિંહ જાડેજા, બજરંગ દળ પશ્ચિમ કચ્છ જિલ્લા સંયોજકનું દાયિત્વનું આહવાન કરું છું. ગુજરાતની, આ તો આપણા ભારત આખાનું જે ગૌરવ કહેવાય એવા ભોલે જે હરિદ્વારથી કચ્છ ભુજ માધાપર ખાતે આવી રહ્યા છે, જે કળશ કાવડ યાત્રા લઈને, કે જેનો 11 લીટર ગંગાજળ સાથે છે. કળશ યાત્રામાં 11 લીટર ગંગાજળ હોવા છતાં અને જે આ વર્ષ 2025ની જે યાત્રા છે, કળશ યાત્રા સૌથી લાંબામાં લાંબી, એ આ ભોલે આપણા તરંગ વર્મા જેઓએ સફળ કરી છે. એમનો ઉદ્દેશ એ છે કે જે હિન્દુ સમાજ જે આપણો છે, એના આવનારી પેઢીઓ, જે યુવા વર્ગ, જે આવનારો યુવા વર્ગ છે, કે જે અત્યારે પણ જે ઘણા યુવાઓ અમાર્ગ ચડેલા છે, જે ખોટા રસ્તે પણ ચડેલા છે, એ લોકોને ઉદ્દેશ એ છે કે આપણો ધર્મ શું છે, હિન્દુ સમાજ શું છે, સનાતન ધર્મ શું છે, કે આ કાવડ યાત્રા કોને સ્થાપિત કરી હતી, કયા સમય થઈ હતી. અને આવનારા વર્ષે પણ ભોલેની ઈચ્છા છે કે મારી સાથે કચ્છમાંથી અન્ય પણ મારા જોડે જોડાય એવી. અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ભોલે સાથે જયપુરથી કોન્ટેક્ટ થયો છે. જયપુરથી કરીને અત્યારે માધાપર સુધી ભોલેની સાથે જ અમે લાઈવ કોન્ટેક્ટમાં જ છીએ. જે કોઈ પણ એને તકલીફ હોય એના માટે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળે બધી વ્યવસ્થા પણ ઊભી કરી છે ને ભોલેને કોઈ પણ જાતની તકલીફ ન પડે.
હર હર મહાદેવ. મારું નામ છે તરંગ વર્મા. હું ભુજ કચ્છનો રહેવાસી છું અને મારી ઉંમર 25 વર્ષ છે. આજે મને હવે હું મારી ખુશી બયાન નથી કરી શકતો કે મેં 2 મહિનાનો આખો જે આપણે છે કે 22 તારીખના મેં 22 જૂનના આપણે કાવડ યાત્રાની શરૂઆત કરી હતી ને આજે એને 2 મહિના અને 1 દિવસ થઈ ગયો છે કાવડ યાત્રાને આપણે, અને આજે આપણે માધાપર પહોંચી ગયા છીએ. જો આ એક આપણી જે છે આપણે ઉદ્દેશ્ય આપણે જે યુથને છે આપણે કે આપણા ધર્મ પ્રત્યે આપણે હંમેશા આગળ રહેવું જોઈએ. કે આપણે આગળ જો આપણે અગર આપણો યુથ જ અગર ધર્મ ઉપર પ્રચાર નહીં કરે તો પછી આગળ આવવાવાળી પેઢીને કોણ બતાવશે કે આપણે ધર્મ વિશે અને કાવડ યાત્રા વિશે? કારણ કે આગળ આવવાવાળી પેઢીને પણ ખબર હોવી જોઈએ કે કાવડ યાત્રા કેને કહેવાય છે, કોને ચાલુ કરી અને એનો ઉદ્દેશ્ય શું છે. એ આપણા યુથને પણ હું કહું ને તો સૌથી વધારે જે પણ રસ્તામાં મને વધારે પૂરતા મળ્યા છે ને એ આપણા યુથ મને વધારે પૂરતા વસ્તુમાં આપણે મળ્યા છે, એટલે એ વસ્તુની મને બહુ ખુશી હતી કે રસ્તામાં જેટલા પણ આપણે મિત્ર સર્કલ મળ્યા તો એ બધા યુથમાં હતા. આપણે બધે સંગ્રહની તો જો એક છે કે આપણે કસોટી છે. હવે તમે કોઈ પણ ભક્તિ કરો તો ભક્તિમાં હવે માની લો કે ભગવાન છે, આપણે ભગવાન તો જો કસોટી તો લેશે જ, કસોટી તમને પાર કરવી પડશે. વગર કસોટીએ ભક્તિ થાય નહીં. અને કસોટીમાં ઘણું બધું ઉપર નીચે થાય કે આપણે પગમાં છાલા પડી જાય, હાલવામાં તાણ પડે ને કહીએ કે આપણે સ્ટાર્ટિંગમાં આટલું નહોતું કે આવી રીતે કાંઈ પણ થશે રસ્તામાં, પણ ધીમે ધીમે શિવજીએ આપણે કસોટી ઘણી લીધી છે. રસ્તામાં મને વરસાદ પણ બહુ નડ્યું છે કે આપણે માની લો કે મારે હવે યાત્રા શરૂ કરવી છે, તો હવે યાત્રા જ્યારે હું શરૂ કરતો તો એ ટાઈમે જ્યારે વરસાદ પડી જતો તો મારી યાત્રા જરીક મોડી થતી, જેના હિસાબે આપણા જે મેં દિવસનું એક ટાર્ગેટ રાખ્યું હતું કે મારે દિવસના આટલા કિલોમીટર કેપ્ચર કરવાના છે, આટલા દિવસના આટલા કિલોમીટર મારે ફરજિયાત હાલવાના જ છે. આપણે અત્યારે ઓમ ટોટલ જે છે હરિદ્વારથી લઈને આપણે ભુજ કચ્છનું ટોટલ થાય છે 1375 પ્લસ કંઈક કિલોમીટર થાય છે. હવે આપણે અહીંયાથી 10એક કિલોમીટર જેવું ફાસલો રહ્યો છે આપણે, જ્યાં આપણે જલ અભિષેક કરશું ત્યાં. જો આ યાત્રામાં છે ને સૌથી વધારે સપોર્ટ ને સહકાર આપ્યો ને તો મારા જે જીજાજી છે એ જીજાજીએ મને સલાહ આપી હતી કે આપણે ક્યાંક અને કઈ કઈ જગ્યાએ રોકાવો ને કેવી રીતે હું આનો બધો કરવો. તો જીજાજીએ મારા એમ કીધું હતું કે ક્યાંય પણ રસ્તામાં અગર ના મળે તો સૌથી વધારે છે ને ઉત્તરાખંડથી લઈને હરિયાણા સુધી હું ક્યાંય પણ અગર રોકાણો છું તો આપણે શિવજીના મંદિરમાં કે આપણા ધર્મના મંદિરમાં આપણે રોકાણો છું. અને એક એવી વિશેષ વાત કે એ મંદિરમાંથી હું ક્યારેક કે દિવસે ભૂખે પેટે નીકળ્યો નથી. તો એ એક હવે તમે કહી શકો કે મહાદેવજીનો આપણે સાક્ષાત પરચો છે કે પછી મહાદેવજી સાથે છે. અને કોઈ પણ રસ્તામાં, કારણ કે મારો છે ને વધારે પૂરતો હું રાતના હાલતો અને રાતના હવે અમુક જગ્યાએ રોડ લાઇટ હોય, અમુક જગ્યાએ રોડ લાઇટ ના હોય, તો એવી રીતે કોઈ પણ જાતની મને રસ્તામાં ક્યાંય કોઈ જાતની તકલીફ નથી પડી. અને જ્યાં કોઈ તકલીફ પડી છે તો હું આ કને આપણે કોઈના કોઈ રૂપે આપણે મદદ કરવા માટે મારા ભેગો સાથે સાથે આવી જાય છે કે હવે આપણે મહાદેવજીનો એ એક માની લો કે એક કે તમારા ભેગા ભેગા એકલો તો હું ના કહી શકું કે હવે મહાદેવ મારા સાથે હતા એટલે મને કોઈ જાતની ક્યાંય તકલીફ પડી નથી. અમુક અમુક જગ્યાએ એવી રીતે છે કે મેં કન્ટિન્યુ જે છે ને 30-30 કિલોમીટર કન્ટિન્યુ સતત હું હાલ્યો છું આખા રસ્તે, અને એ આખા રસ્તે ક્યાંય લાઇટ નહીં, કોઈ માણા મળે નહીં અને કોઈ જાતની કોઈ વ્યવસ્થા નહીં. તો એ એક મને એમ થાય કે ભાઈ મહાદેવજી સાથે હતા એમ, નકર તો પછી હવે અજાણ્યા આપણે શહેર હોય, અજાણ્યા રોડ હોય, આપણે કીધી કાંઈ જોયું ના હોય અને હું કને આવી રીતે આમ આપણે સગવડ મળતી હોય ને કોઈ જાતની કોઈ તકલીફ ના પડી હોય તો હવે તો આપણે એમ જ કહી શકીએ કે ભાઈ આ મહાદેવજી આપણે સાથે છે, હવે પરચોને આપણે દેતા રહે છે. મને ઘણા એવા કિસ્સા એવા મારા ભેગા બન્યા છે કે આપણે કહી શકીએ કે મને હું આ એવી એવી જગ્યાએ આશા નથી કે આ જગ્યાએ મને આવી રીતે આમ મદદ મળશે. અમુક ટાઈમે એવું હતું કે મારા કને પાણી ના મળતું, પાણી ના હોતું, પાણી પૂરું થઈ જતું, પણ અચાનક ક્યાંથી કોઈક ભોલે આવી જાય, હું આ કનેથી પાણી બાણી દે. અને મારી કાવડ યાત્રામાં જે છે ને એક નિયમ છે કે હું કોઈનું નામ ના લઈ શકું. અગર મારે કોઈને પણ અગર બોલાવવો હોય ને તો હું ભોલે કરીને એને બોલાવું. મારું નામ એ વ્યક્તિગત જ્યાં સુધી હું કલશ કાવડને જલ અભિષેક ના કરી દઉં ત્યાં સુધી હું કોઈ વ્યક્તિગતનું નામ ન લઈ શકું. સ્ટાર્ટિંગથી લઈને એન્ડ સુધી મહાદેવનું નામ લેતે લેતે આપણે જલ અભિષેક કરવાનું રહે છે આનામાં.
જય સિયારામ, હર હર મહાદેવ, જય રામાધણી. હું ભાવેશ આહિર, બજરંગ દળ, પશ્ચિમ કચ્છ જિલ્લા ગૌરક્ષા સંયોજક. અમારા માધાપરનું ગૌરવ કહેવાય, આમ તો જો કે કચ્છનું ને આખા ગુજરાતનું ગૌરવ કહેવાય એવા તરંગભાઈ વર્મા 1350 કિલોમીટરની કાવડ યાત્રા કરી અને જ્યારે કચ્છ માધાપર પોતાના ઘરે પધાર્યા છે ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સર્વે સનાતની ધર્મપ્રેમી યુવા એમનું સ્વાગત કરવા માટે અહીં હાજર રહ્યા છીએ. એક દુહો છે કે તેજ ધરજ નિપાવતી અહીંયા તો પાણે પાણે પડી છે વાતો, એવી સંત સુરાની ખમીરાત ને એવી અમારી કચ્છ ધરતીની અમીરાત. કચ્છ ધરતીમાંથી અનેક એવા વીરલા પાક્યા છે. એમાંથી એક વાત કરીએ તો અમારા પરમ સ્નેહી મિત્ર એવા સનાતની તરંગભાઈ વર્મા, જેને ભોલે તરીકે ગુજરાતે નહીં પણ આખા ભારતે ઉપનામના આપી છે. 2025ની સૌથી લાંબી કાવડ યાત્રા, 11 લીટર ગંગાજળ જે ભરી અને માધાપર જ્યારે એ પરત આવ્યા છે ત્યારે ભાઈ સાથે વાતચીત કરતાં એક જાણવા મળ્યું છે કે ભાઈના પગે અત્યારે છાલા પડેલા છે, પગે પાટા બાંધેલા છે. પણ કાલે રાત્રે અહીંયાથી 50 કિલોમીટર અમે આગળ ગયા હતા તો ભાઈ ખંભે કાવડ રાખી અને અમને દોડતા મળ્યા હતા. ભાઈથી જાણવા મળ્યું કે ઘણી વખત એવા દિવસો પણ આવ્યા હતા કે બે બે દિવસ રોકાઈ રહેવું પડ્યું હતું વરસાદના કારણે. ક્યાંક ક્યાંક એવું થતું હતું કે 6-6 8-8 કિલોમીટર સુધી જંગલ વિસ્તારમાં રોડ ઉપર ક્યાંય લાઇટ નહોતી. આવો સંગ્રહ કરીને પણ મહાદેવ મહાદેવ મહાદેવના નાદ સાથે કચ્છમાં કચ્છની ધીંગી ધરા અને માધાપર ગામે પધાર્યા છે. હિન્દુ સમાજને આપણે એ સંદેશો આપશું કે હંમેશા ધર્મ પ્રત્યે નિષ્ઠાવાન રહીએ, સનાતનનો ઝંડો હંમેશા ઊંચો લહેરાતા રહીએ. ગૌ સેવાનું કામ હોય કે ધર્મનું કોઈ પણ કામ હોય તો અવિરત તન મન ધનથી આપણે સર્વત્ર ધર્મ માટે આગળ રહેવું જોઈએ. અને બીજી વસ્તુ, કચ્છમાં, ગુજરાતમાં, આખા ભારતમાં ક્યાંય પણ આપણે જોઈએ કે ક્યાંય પણ કોઈ પણ પદયાત્રા હોય તો એમના માટે ભોજનની, પાણીની વ્યવસ્થા આપણે સૌ જરૂરથી કરીએ. તરંગભાઈથી વાતચીત કરતા અમે અહીંયા તરંગભાઈને મળ્યા તો પૂછા કરી કે તરંગભાઈ, તમે ત્યાંથી કેવી રીતના આવ્યા અને કોણ હતું તમારી સાથે? તો ભાઈએ કીધું ત્યાંથી હું એકલો નીકળ્યો તો મારી સાથે મારી કાવડ, મારી સાથે મારો મહાદેવ અને મારી સાથે મારો સનાતનનો પ્રેમ મારી સાથે હતો. ત્યાંથી હું કાવડ લઈને એકલો જ નીકળ્યો હતો. કચ્છની અંદર આવતા જ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સનાતનના કંઈક ભાઈઓ, કંઈક એમના મિત્રો એમની સાથે હતા. ભાઈએ કીધું ઘણી બધી તકલીફ પડી છે પણ મહાદેવ કોઈ દી કોઈને ઝૂકવા દેતો નથી અને આજે હું મારા ઘરે પાછો પધાર્યો છું, મને અનેરી ખુશી છે. અને એક વાત આપણે હૃદયથી કહીએ કે ધન્ય છે તરંગભાઈને, ધન્ય છે એની જણનારી જનતાને અને ધન્ય છે એના પિતાને કે કચ્છનો અને અમારા માધાપર ગામનો અમારો મિત્ર કે જે આવી લાંબી કાવડ યાત્રા લઈએ, ગંગાજળ ભરી અને માધાપર મહાદેવ ઉપર અભિષેક કરશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.